વિડિયો મેં પણ જોયું છે કલેક્ટર કચેરીની કમ્પાઉન્ડનો જ છે કલેક્ટર ઓફિસમાંથી છેલ્લા આઈ થિંક દોઢ વરસથી એક જાયનામો પણ સતત બહાર પાડવામાં આવે છે કે કલેક્ટર કચેરીના પ્રિમાઇસીસની સર્ટન ત્રીજાની અંદર કોઈપણ પ્રકારના ટાઉટ્સ એજન્ટ્સ વગેરે આવી આવી કામગીરી જો ધ્યાને આવશે તો ફરિયાદ ભૂતકાળમાં પણ નવ જેટલા ટાઉટ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે આજે પણ આ વિડીયો સામે આવ્યાથી તાત્કાલિક પ્રાંત અધિકારી તરફથી તપાસ પણ થઈ હતી બે અહીંયા ટાઉટ્સ આજે પણ મળ્યા હતા જેના સામે એફઆઈઆર થઈ છે અને જે વિડીયોમાં બેન છે વિડીયોમાં એમના સામે પણ એફઆઈઆર આજે પ્રાંત અધિકારી તરફથી નોંધવામાં આવી છે અરજદારોને લોકોને બધાને નિવેદન છે કે જનસેવા કેન્દ્ર ઉપર બધી સર્વિસેસ જે છે મામલતદાર તરફથી જે દાખલાઓ શ્રી તરફથી દાખલાઓ આપવામાં આવે છે આમાં સરકાર શ્રી તરફથી જે ફક્ત અરજીના જે ધારાધોરણ નક્કી કરેલા છે અરજી ફીસના આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો નાનાની લેવડ દેવડ કરવાની રહેતી નથી આવા કોઈ ટાઉટ્સ હોય તો તાત્કાલિક કલેક્ટર કચેરીના પણ ધ્યાન ઉપર દોરી શકે છે અમે જગ્યા જગ્યા ઘણી બધી કચેરીની બહાર પણ ક્યુઆર કોડ પણ લગાવવામાં આવ્યું છે આવી કોઈ પણ બાબત અને કલેક્ટર કચેરીમાં સીધા પણ સંપર્ક કરીને ફરિયાદ કરી શકે છે કે જે આ વન ડે સર્વિસેસ છે આ તમામ પ્રકારના દાખલાઓ એક દિવસમાં ચોવીસ કલાકમાં સેવા આપવાની હોય છે તો આવી અરજદારોને પણ મારી ખાસ રિક્વેસ્ટ છે નાગરિકોને પણ નિવેદન છે કે આવી કોઈ પણ દાખલા વગેરે લેવા માટે આવા કોઈ નાણાકીય વ્યવહાર નહીં કરવાના અને કોઈ આવી બાબત ધ્યાન આવે તો તાત્કાલિક પોલીસને પણ કોન્ટેક્ટ કરી શકે છે એસીબી પણ નંબર જાહેર છે એન્ટી કરપ્શન બ્યુરોના ત્યાં પણ ફરિયાદ તાત્કાલિક દાખલ કરી શકે છે અત્યાર સુધી કોઈ જે આ હું રીતે કહું છું સરકાર અભિગમ છે આ તમામ સેવાઓ જે મામલતદાર કચેરી તરફથી જે દાખલાઓ આપવામાં આવે છે વન ડે સર્વિસના પાર્ટ છે આમાં આવી કોઈ બાબત કોઈ અધિકારીની સંડોવણી હોય કોઈ નીચેના કર્મચારી ઇન્વોલ્વ હોય આવી કોઈ બાબત અમારા ધ્યાને હજી સુધી નથી આવી પણ આ જે ટાઉટ્સ છે આ એ ડાઉટ્સ અહીંયા છે આ હકીકત છે એના માટે આ જે પ્રતિબંધાત્મક જેટલા જાયનામો બહાર પાડ્યા છે જાયનામો બહાર પાડવાનો હેતુ આ જ હોય છે કે જેના આધારે અમે આવા વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરી સકીએ તો ભૂતકાળમાં પણ જે નવ ડાઉટ સામે ફરિયાદ दाखल થઈ છે આજે પણ ત્રણ સામે ફરિયાદ दाखल થઈ છે તો સિમિલરલી આ પ્રકારની પ્રિવેન્ટિવ વિજિલન્સના તમામ પગલાઓ કલેક્ટર કચેરી તરફથી લેવામાં આવશે આવો સામે ફરિયાદ થાય છે ત્યારબાદ તરત જ ડાઉટ પાછાઈ જશે તો ટાઈમલી Gracias. ટાઈમી નિકાલ માટે પોલીસની પણ અહીંયા બંદોબસ્ત થયું છે પહેલાં અહીંયા હોમગાર્ડના કર્મચારીઓ તરફથી કલેક્ટર કચેરીમાં હોમગાર્ડના કર્મચારીઓ બેઠતા હતા અત્યારે પોલીસની પણ એક બંદોબસ્ત અહીંયા મૂકવામાં આવ્યું છે આ વર્ષથી નવા નવા વર્ષ જ્યારે ચાલુ થયું હતું અને સતત હું પણ જ્યારે મોસ્ટલી જ્યારે પણ શક્ય હોય છે હું મામલતદાર કચેરી જનસેવા કેન્દ્ર લોકો સાથે પણ સંવાદ કરતો હોઉં છું સિમિલર ઇન્સ્ટ્રક્શન્સ તમામ પ્રાંત અધિકારી મામલતદારશ્રીઓને પણ આપવામાં આવ્યા છે એ લોકો પણ માસિક જનસેવા બધા અધિકારીઓ લઈ રહ્યા છે આણંદ જિલ્લામાં તો યસ જે આ સમસ્યા છે આ સમસ્યાનો નિકાલ લાવવાનું છે ઉકેલ લાવવાનું છે પણ અત્યારે જયારે પણ આવી કોઈ બાબત ધ્યાન પર આવશે કડકમાં કડક પગલા લેવા માટે તંત્ર એકદમ